નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. કચ્છના રણમાં ઉજવાતો ઉત્સવ એટલે કચ્છ રણોત્સવ, જે ન માત્ર ગુજરાત પરંતુ દેશ અને વિદેશના લાખો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. કચ્છના રણમાં એટલે કે સફેદ રણનું કુદરતી સૌંદર્ય, ટેન્ટ સિટીમાં રહેવાની મજા, કચ્છની લોક સંસ્કૃતિ અને ત્યાંનું પરંપરાગત ભોજન હજારો નહીં પરંતુ લાખો પ્રવાસીઓને રણોત્સવ સુધી ખેંચી લાવે છે. અને એટલા માટે જ 3 દિવસ માટે શરૂ થયેલો આ ઉત્સવ આજે 3 મહિના સુધી લાંબો ચાલે છે. તો આજના આ વિડીયોમાં આપણે કચ્છ રણોત્સવ વિશે થોડી માહિતી મેળવીએ. તો સૌથી પહેલા આપને જણાવી દઉં કે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ 2005માં કચ્છ રણોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારથી લઈ દર વર્ષે અત્યાર સુધી કચ્છ રણોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે 11 નવેમ્બરથી કચ્છ રણોત્સવની શરૂઆત થઈ છે અને 15 માર્ચ સુધી આ ઉત્સવ ચાલશે, એટલે કે 124 દિવસ સુધી કચ્છ રણોત્સવ ચાલવાનો છે. તો દર વર્ષે આયોજિત રણોત્સવ કચ્છના સાંસ્કૃતિક રંગોને દર્શાવે છે. સંસ્કૃતિ, કલા, સંગીત અને સ્થાનિક હસ્તકલાનો અનોખો સંગમ અહીં જોઈ શકાય છે. આ તહેવાર કચ્છની પરંપરાઓને જીવંત બનાવે છે અને ભારતના વિવિધ ભાગોમાંથી આવતા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. કચ્છની સંસ્કૃતિ, ખમીર અને ઇતિહાસને રજૂ કરતો ઉત્સવ એટલે કચ્છ રણોત્સવ. જો આ સમય દરમિયાન તમે કચ્છના પ્રવાસે જાઓ તો અહીં રજૂ થતા પરંપરાગત નૃત્યો સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોને માણવાનું ભૂલશો નહીં, કારણ કે કચ્છની સંસ્કૃતિની ઝાંખી રજૂ કરતા જે પરફોર્મન્સ અહીં રજૂ કરવામાં આવે છે તે પ્રવાસીઓના મન મોહી લે છે. જી હા, પોતાની આગવી સંસ્કૃતિ અને મહેમાન ગતિ માટે જાણીતા કચ્છના વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણમાં હાલ જે રણોત્સવ ચાલી રહ્યો છે અને તેમાં જે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવે છે, આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પ્રવાસીઓ કચ્છની સંસ્કૃતિની સાથે કચ્છના પ્રવાસન સ્થળ વિશે પણ માહિતગાર થાય છે અને આ સાંસ્કૃતિક કાર્યક્રમો નિહાળી પ્રવાસીઓ ખુશખુશાલ પણ થાય છે. તો કચ્છનું સફેદ રણ ન માત્ર પ્રવાસન માટે પરંતુ અહીં યોજાતા રણોત્સવના કારણે સ્થાનિક લોકોને રોજગારી પણ સારી એવી મળી રહે છે, કારણ કે રિસોર્ટ મેનેજમેન્ટ થકી કહો, અહીં ફૂડ સ્ટોલ, ક્રાફ્ટ સ્ટોલ કે પછી પોતાની આગવી કળાના કારણે જે અમુક પ્રોડક્ટ્સ બનાવવામાં આવે છે તેનાથી ગાઈડ બનીને કે પછી ઊંટ ગાડી ચલાવી અનેકવિધ વસ્તુથી સ્થાનિકો સારી એવી રોજગારી પણ મેળવી લે છે. તો સફેદ રણમાં યોજાતા આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં કચ્છની ખમીર, કચ્છનું ભૂગોળ, ઇતિહાસ અને કચ્છની સંસ્કૃતિને વર્ણવતી નૃત્ય નાટિકાઓ પણ રજૂ કરવામાં આવે છે. તો આ સાથે વ્રજવાણીની આહિરાણીઓ અને ઢોલીની અમર કહાની રજૂ કરતા ગરબા રજૂ કરાય છે. કચ્છના ઐતિહાસિક સ્થળો, કચ્છની રાજવી વિરાસતો રજૂ કરતું કચ્છડો બારેમાસ નાટક પણ અહીં પ્રસ્તુત કરવામાં આવે છે.
તો પૂનમના દિવસે યોજાતા કાર્યક્રમો પૂર્ણ ચાંદનીની સાથે સાથે કાર્યક્રમોમાં ચાર ચાંદ લગાવી દે છે. અહીં કચ્છી લોક સંગીત અને કલાને પણ ઉજાગર કરવામાં આવે છે. પ્રવાસીઓ જો કચ્છમાં કચ્છ રણોત્સવ દરમિયાન સરકારના જે જાહેર સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાતા હોય તે સમયે સફેદ રણની મુલાકાત લેવાના હોય તો આ તમામ કાર્યક્રમ તેઓ નિહાળી શકે છે. અને આ સિવાય ટેન્ટ સિટીમાં પણ લાઈવ કાર્યક્રમો દરરોજ નિહાળવા મળે છે અને આ તમામ કાર્યક્રમોમાં કચ્છનું ખમીર, કચ્છની સંસ્કૃતિ, ત્યાંનું લોક નૃત્ય, ત્યાંના ગાયનો, ત્યાંના સંગીતો અને ત્યાંની કલાના દર્શન થતા હોય છે. એટલે કહી શકાય કે કચ્છને જો તમારે નજીકથી જાણવું અને માણવું હોય તો ચોક્કસ આવા સાંસ્કૃતિક કાર્યક્રમો એક વખત નિહાળવા જોઈએ. કચ્છના મીઠાના રણમાં ઉજવાતો આ ઉત્સવ જીવનભરનો યાદગાર પ્રવાસ બની રહે છે. રાત્રે ચંદ્રના અજવાળામાં કચ્છનું સફેદ રણ ચંદ્ર જેવું દેખાય છે અને લોકો જાણે ચંદ્ર પર હોય તેવો અહેસાસ કરી શકે છે. તો કચ્છ રણોત્સવમાં ધોરડો ખાતે ટેન્ટ સિટી પણ ઊભી કરવામાં આવે છે, જે ભુજથી 80 કિલોમીટર દૂર છે અને આ ટેન્ટ સિટીમાં તમામ ખાવા પીવા રહેવાની પ્રવાસીઓને વ્યવસ્થા મળી રહે છે. આ સાથે ટેન્ટ સિટીમાં લાઈવ પ્રોગ્રામ પણ નિહાળવા મળે છે. પ્રવાસીઓને ટેન્ટ સિટીની સાથે માટીના ભૂંગામાં રહેવાનો લાભો પણ મળે છે અને કચ્છની તમામ સંસ્કૃતિને નજીકથી નિહાળવા અને માણવાનો લાભો મળતો હોય છે. તો આ ઉપરાંત કચ્છના પરંપરાગત પોશાકો, ત્યાંનું ભરતકામ, ત્યાંની હસ્તશિલ્પ જોઈ અને પ્રવાસીઓ અચરજ પામી જતા હોય છે અને કચ્છ રણોત્સવની યાદી માટે ઘણા બધા પ્રવાસીઓ આ ભરતકામ કરેલા વસ્ત્રો અને હસ્તશિલ્પ સાથે લઈ જતા હોય છે. એટલે કહેવાય છે કે કચ્છ નહીં દેખાતો કુછ નહીં દેખા, અને એવી જ રીતે કચ્છમાં રણોત્સવ નહીં દેખાતો કુછ નહીં દેખા એવો સફેદ રણમાં ઉજવાતો આ ઉત્સવ દરેક પ્રવાસીઓએ એક વખત તો જીવનમાં જોવો જ રહ્યો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ મારી ચેનલ Moni's Magazineને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીશું.